શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. કાળો કાળો કૃષ્ણ રાણી રુક્ષ્મણીનો નાથ છે કાળો કાળો કૃષ્ણ રાણી રુક્ષ્મણીનો નાથ છે પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે. કેસર કસ્તુરી ભાલે તિલક સજાવ્યા કેસર કસ્તુરી ભાલે તિલક સજાવ્યા ચંદનના લેપ ભાલે પ્રેમથી લગાવ્યા ચંદનના લેપ ભાલે પ્રેમથી લગાવ્યા પીળી છે પીતાંબરને કેડ પર હાથ છે પીળી છે પીતાંબરને કેડ પર હાથ છે પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે. કાળો કાળો કૃષ્ણ રાણી રુક્ષ્મણીનો નાથ છે કાળો કાળો કૃષ્ણ રાણી રુક્ષ્મણીનો નાથ છે પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે. કેડે છે કંદોરો એના વાકડિયા વાળ છે કેડે છે કંદોરો એના વાકડિયા વાળ છે સાવરી સુરત લાગે તુલસી કેરા હાર છે સાવરી સુરત લાગે તુલસી કેરા હાર છે. ચંદ્રભાગા તીરે ઊભો ઈ તો વિઠ્ઠલરાય છે ચંદ્રભાગા તીરે ઊભો ઈ તો વિઠ્ઠલરાય છે પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે. કાળો કાળો કૃષ્ણ રાણી રુક્ષ્મણીનો નાથ છે કાળો કાળો કૃષ્ણ રાણી રુક્ષ્મણીનો નાથ છે પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે. ગોવાળ બની એને ગાયોને ચરાવી છે ગોવાળ બની એને ગાયોને ચરાવી છે કુંભાર બનીને એને ચાકરા ચલાવ્યા છે કુંભાર બનીને એને ચાકરા ચલાવ્યા છે. ભક્તો કાજે દોડી આવે દાસનો એ દાસ છે ભક્તો કાજે દોડી આવે દાસનો એ દાસ છે પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે. કાળો કાળો કૃષ્ણ રાણી રુક્ષ્મણીનો નાથ છે કાળો કાળો કૃષ્ણ રાણી રુક્ષ્મણીનો નાથ છે પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે. એકનાથ દેવ તુકારામ દેવ છે એકનાથ દેવ તુકારામ દેવ છે. ભક્તિ અનંત હોય એના હોઠે વિઠ્ઠલ નામ છે ભક્તિ અનંત હોય એના હોઠે વિઠ્ઠલ નામ છે. પુંડરીક દ્વારે આવી ઊભો ભગવાન છે પુંડરીક દ્વારે આવી ઊભો ભગવાન છે. પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે. કાળો કાળો કૃષ્ણ રાણી રુક્ષ્મણીનો નાથ છે કાળો કાળો કૃષ્ણ રાણી રુક્ષ્મણીનો નાથ છે. પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.